તો જસદણમાં પિતાએ જ પોતાના દીકરાની હત્યા કરી છે. ગીતાનગરમાં રામ બોરીચાએ દીકરાને મોતને ઘાટ ઉતાર્યો. પ્રતાપ બોરીચા નામના દીકરાની હત્યા કરી દેવામાં આવી. છાતી અને પેટના ભાગે પિસ્તોલથી ફાયરિંગ કરવામાં આવ્યું. જસદણ પોલીસે હત્યારા પિતાને પકડીને કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા કાળુ ફોન લાઈન પર જોડાયા છે. કાળુ, જસદણમાં પિતાએ જ પોતાના દીકરાની હત્યાને અંજામ આપ્યો છે, શું મામલો?
સજ્જન અને સારો વ્યક્તિ હતો, જે એના દુઃખથી આખા જસદણ શહેરની અંદર જે છે એમ કહેવાય કે અરેરાટી મચી ગઈ છે. લોકોમાં જે લાગણી છે, લોકોની લાગણી દુભાણી છે, લોકોમાં બહુ એટલે બહુ લોકોને દુઃખ થયું છે. અને આજે પ્રતાપ બોરીચા છે તેમની હત્યા તેમના પિતા દ્વારા નિપજાવવામાં આવી હતી. એમને છાતીના ભાગે અને પેટના ભાગે ગોળી ધરબી દેવામાં આવી હતી. જે હત્યાનું જે ચોક્કસ કારણ છે તે જાણવા મળેલ નથી અને જે પોલીસ છે તેમને એમના પિતાની ધરપકડ કરેલ છે અને આજે પ્રતાપ છે તેમની જે મૃતદેહ હતો તેમના મૃતદેહનું ફોરેન્સિક રાજકોટ કરાવવામાં આવ્યું હતું અને હાલ પોલીસ આગળની તપાસ કરી રહી છે. જી.
બિલકુલ કાળુ, જાણકારી બદલ આપનો આભાર.